લીંબડી તાલુકાના નટવરગઢ ગામે પોલીસને સાથે રાખીને ખાનગી વીજ કંપનીઓ મનમાની કરી રહ્યાની ફરિયાદ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં રજૂઆત સાથે કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોના ખેતરોમાં ઘૂસી ઊભા પાકમાં નુકસાન પહોંચાડવા સાથે વીજ કંપનીઓ જોખમી કરી રહી છે અને પોલીસ બંદોબસ્તને સાથે રાખી ખેડૂતોના ખેતરોનો કબજો લઈ રહ્યાની રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ તકે આપ નેતા રાજુભાઈ કરપડા અને મયુરભાઈ સાકરિયા સાથે દેવકરણભાઈ જોગરાણા સહિત અસરગ્રસ્ત ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કામગીરી ઉપર રોક લગાવવાની માગણી કરી હતી.
વાવણીનો એવો ઇમરજન્સી જેવો ટાઈમ છે, તેમ છતાંય આ લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે. નટવરગઢના છે અને સાથે સાથે ભાઈ ગેડિયાવાળા ક્યાં છે? ખેરવા ગેડિયાના છે.
ખેરવા ગેડિયા.
હા, મૂળ પ્રશ્ન પહેલો છે એ આ નટવરગઢના ખેડૂતોનો છે. આજથી બે વર્ષ પહેલા ત્યાં અવાડા કંપનીની, અવાડા સનરાઈઝ એનર્જી કંપનીની ટ્રાન્સમિશન લાઈન આ ખેડૂતના ખેતરમાંથી પસાર થઈ.
ટ્રાન્સમિશન કેટલા કેવીની?
હા, બસો વીસ કેવીની.
બસો વીસ કેવી.
હા, આવ્યા છે એ સુડતાલીસ ખેડૂત જેવા અત્યારે આવ્યા છે. સુડતાલીસ થી વધારે ખેડૂતો એનો અત્યારે ફરીવાર ભોગ બન્યા છે.
લાઈન કેટલા વર્ષ પહેલા બોલ્યા તમે?
બે વર્ષ પહેલા, બરાબર છે.
એકવીસ બાવીસ.
એકવીસ બાવીસમાં એ કામ ચાલુ થયું.
ઓકે.
જે તે સમયે કામ ચાલુ થયું સાહેબ, નવાઈની વાત એ છે કે ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણ અને બે હજાર સત્તરનો ગુજરાત સરકારના પરિપત્ર મુજબ જ્યારે ખેડૂત અને કંપની વચ્ચે કોઈ વિવાદ હોય તો મધ્યસ્થી માત્ર કલેક્ટર સાહેબ કરી શકે. વાત કરી ત્યારે ખબર પડી કે એ વખતે પણ પોલીસને આગળ કરી, પોલીસને સાથે લાવી અને કામ કરાવી લીધું. એવું કહેવામાં આવ્યું કે આ કામમાં અત્યારે અમે ચાર તાર તાર દોડાવીએ છીએ, એટલે કે કોરિડોર પાછળના ત્રણ તાર નાખવા માટે.
બે બે.
આજે ઊભા પાકમાં જેસીબી ચાલે છે. ગઈ રાત્રે સાહેબ, રાત્રિના સમયે પણ ખેડૂતને ખેતરમાંથી બહાર કાઢીને કામ ચાલુ કરવામાં આવ્યું. ગઈકાલે પણ પોલીસ સાથે આવ્યું. પહેલા મને સાહેબ એ સમજાવો, કલેક્ટર સાહેબમાં કેસ ચાલ્યો નથી, મધ્યસ્થી કલેક્ટર સાહેબે કરી નથી, પોલીસ કયા આધારે કંપનીના અધિકારીઓની સાથે આવે છે?